આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
ઝમર ગામમાં આવેલ ખોડિયાર માતાજીના મઢ પાસે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું. ઝમરના વતની એવા સહદેવસિંહજી અજીતસિંહજી રાણા દ્વારા માતાજીના માંડવાનું આયોજન કરવા સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાના ઝમર ગામ પાસે આવેલ ખોડિયાર માતાજીના મઢમાં અવારનવાર શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવે છે. સાથે આ માતાજીના માંડવાનું જ્યારે આયોજન કરવામાં આવે છે ત્યારે અવશ્ય મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. લોકો મોટી સંખ્યાની અંદર માતાજીના મઢની અંદર માતાજીના સ્થાનકે શીશ નમાવી અને મહાપ્રસાદ લે છે. ત્યારે ઝમર ગામના વતની એવા સહદેવસિંહ રાણા પરિવાર દ્વારા માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યાની અંદર ઝમર ગામના નાના બાળકો હોંશે હોંશે માતાજીના મઢ પાસે યોજવામાં આવેલ કાર્યક્રમની અંદર મહાપ્રસાદ લેવા પહોંચ્યા હતા.